Gandhinagar જિલ્લાના દહેગામ ખાતે 84 જૂથ લીંબચ માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા દહેગામ લીંબચ માતાજી મંદિરને 100 વર્ષ પૂરા થવાના અવસરે શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ અંતર્ગત વાણંદ સમાજના વિવિધ ગામોમાં કળશ યાત્રા યોજવામાં આવી હતી. આ કળશ યાત્રાનો આજે દહેગામ ખાતે સમાપન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાણંદ સમાજના લોકો બાઇક અને કાર સાથે બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ કળશ યાત્રા દહેગામ ઉમિયા માતાજી મંદિરથી નીકળી દહેગામ બસ સ્ટેશન, વારાઈ માતાજી મંદિર થઈ લીંબચ માતાજી મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં આ કળશનું સમાજના બંધુઓ દ્વારા વાજતે ગાજતે સ્વાગત અને પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ યાત્રા દરમિયાન સમગ્ર મંદિર પરિસર બોલ મારી લીંબચ જય જય લીંબચના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાણંદ સમાજના લોકોએ જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ યાત્રા દરમિયાન ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે દહેગામ પોલીસે પણ સહકાર આપ્યો હતો અને કળશ યાત્રાના કાર્યક્રમને સૌના સહિયારા પ્રયાસથી સફળ બનાવ્યો હતો.